વડોદરા શહેરમાં હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી આજે ચૈત્ર સુદ પૂનમ આ દિવસે પરમ રામ ભક્ત મહાબલી શ્રી હનુમાનજીનું પ્રાગટ્ય થયું હતું એટલે હનુમાન જયંતિ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે આજે વહેલી સવારથી હનુમાનજી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી ચોખંડી વિસ્તારમાં આવેલ ભીડભંજન હનુમાનજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ હતી ભક્તોએ હનુમાનજીના આશીર્વાદ મેળવ્યા હતા વહેલી સવારે મંદિરના મહંત ચંદ્રપ્રકાશ ગિરી ગિરિ મહારાજે હનુમાન દાદાની આરતી કરી હતી तो हनुमान जयंती निमित्ते हनुमान जी मंदिरों सुंदर तथा हनुमान चालीसा पठन सहित विविध कार्यक्रमों हनुमान जय श्री राम जी हनुमान दादा का जन्मोत्सव है आज सभी बड़ोदरा वास को शुभकामनाएं और सभी भगत जन जो है न दर्शन के लिए आ चुके हैं आरती होती है अभी दर्शन کا سمیں ہو گیا ہے سب جو نا بڑودہ واسیوں کو شک کام کامنائیں اور دادا کا اشیر آشیرواد دینے کے لیے سب آ سکتے ہیں جائے سیا رام جائے سیا رام جائے سیا رام